Kheda જિલ્લાના નડિયાદની આસપાસ અનેક વિસ્તારોમાં આઈટીના દરોડા પડ્યા. પીપલગ રોડ પર આવેલ વસંત વિહારમાં એક વેપારીને ત્યાં આઈટીની તપાસ શરૂ થઈ. નડિયાદ પાસે આવેલ ટુંડેલ સીમમાં આવેલ શિવમ મેટલોસ કોપરની ફેક્ટરીમાં આઈટીના દરોડા પડ્યા. કોપરના વાયર બનાવતી ફેક્ટરીમાં સવારથી જ IT વિભાગના દરોડા શરૂ થતાં સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વેપારીની હલધરવાસ ખાતે પણ કોપરની ફેક્ટરી આવેલી છે, ત્યાં પણ ઇન્કમટેક્સ વિભાગના દરોડા પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. ખેડા જિલ્લામાં આજ સવારથી જ IT સેલના દરોડાથી સમગ્ર વેપારી બજારમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.